મહત્વના સમાચાર જામનગરથી સામે આવી રહ્યા છે. વરસાદને લઈને જામનગરમાં સાંબેલાધાર વરસાદને કારણે ચો તરફ તારાજીના દ્રશ્યો સર્જાયા છે. આ તરફ મહાપ્રભુજી બેઠક પાસે આખે આખી પોલીસ ચોકી પણ પાણીમાં તણાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહાપ્રભુજી બેઠક પાસે આવેલી પોલીસ ચોકી પાણીમાં તણાઈ ગઈ છે, ત્યારે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. સમગ્ર શહેર જાણે કે દરિયામાં ઊભું થઈ ગયું હોય તેવા દ્રશ્યો અત્યારે જામનગરથી સામે આવ્યા છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અર્જુન. અર્જુન, જણાવશો કે અત્યારે જામનગરમાં જે વરસાદી માહોલ છે ત્યારે વરસાદનું જોર કેવું છે, કેવી હાલાકી પડી રહી છે અને ત્યારે લોકોની સમસ્યાઓ શું જોવા મળી રહી છે?
ભદ્રેશ, ગઈકાલથી જે સતત જે સાંભેલા ધાર જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ અને અત્યારે હાલ જામનગર જળતરબોળ થઈ ગયું હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવે છે. જામનગરના નીચાણવાળા વિસ્તારોમાં, પછી તે પટેલ પાર્ક વિસ્તાર હોય, સાધના કોલોની વિસ્તાર હોય, નવાગામ ગેટ વિસ્તાર હોય કે પછી લાલવાડી નજીકનો વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં લોકોના ઘર જે છે તે પાણીમાં ડૂબી ગયા છે અને જે જે પહેલા માળ સુધીના જે પાણી જે છે તે લોકોના ઘરમાં ઘૂસી ગયા છે. લોકોની ઘરવખરી પણ જે છે તે તમામ પલળી ગઈ છે અને અત્યારે હાલ તે લોકોને ઘરની બહાર રેસ્ક્યુ કરવા માટે અત્યારે મહાનગરપાલિકાની ટીમ તેમજ એનડીઆરએફ અને કોસ્ટગાર્ડની ટીમ જે છે તે અત્યારે શહેરમાં કામગીરી કરી રહી છે. સતત જે વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે મહાપ્રભુજી બેઠક પાસે આવેલી જે પોલીસ ચોકી છે તે પણ આખે આખી તણાઈ ગઈ છે અને જે રીતના જે લોકો જે ફસાયા છે, એક વ્યક્તિ જે મહાપ્રભુજી બેઠક પાસે આવેલી સોસાયટીમાં જે સવારથી જે થાંભલા પર જે છે તે ચડીને બેઠો છે, હજુ સુધી તંત્ર ત્યાં પહોંચ્યું નથી, પરંતુ વહેલામાં વહેલી તંત્ર ત્યાં પહોંચે તેવી અત્યારે હાલ GSTV પણ જે છે તે અપીલ કરી રહ્યું છે.
જી
અને સાથે સાથે જે રીતના જે વરસાદી જોરની જો વાત કરશું તો જે વરસાદી જોર જે અત્યારે હાલ હજુ પણ યથાવત છે, વરસાદ ચાલુ છે, એટલે કે વધુ ને વધુ વરસાદ જે અત્યારે હાલ આગાહીના ભાગરૂપે જો વરસે તો જામનગર શહેરમાં પરિસ્થિતિ વધુ ગંભીર જે છે તે બની શકે છે. અત્યારે હાલ લાલપુર પાસેના જે એક ગામમાં જે અત્યારે અગિયાર જેટલા લોકોને જે છે તે એરફોર્સના હેલિકોપ્ટર વડે એરલિફ્ટ કરી અને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.
જી
તો સમગ્ર શહેર જે છે તે અત્યારે હાલ જળતરબોળ થઈ ગયું છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભદ્રેશ.
જી અર્જુન, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ.